અરવલ્લી જિલ્લા ટેક્સી એસોસિએશન દ્વારા જિલ્લા કલેકટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પહેલગામની આતંકવાદી ઘટના હોય કે મોડાસા શહેર એટીએસે પકડેલ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલ વ્યક્તિ હોય, સોમાંથી દસ ટકા વ્યક્તિ ખરાબ હોય, પરંતુ પૂરેપૂરી સમાજને એટલે કે મુસ્લિમ સમાજને આતંકવાદી હોય તેવું સાબિત કરવા, ધંધા રોજગાર પર અસર કરવા મથતા એક શખ્સ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે. જોતા રહો અયુબ સુથાર સાથે સત્ય એક હકીકત ન્યૂઝ, અરવલ્લી, મોડાસા.
હું જુબેર સુતાર, પ્રમુખ, અરવલ્લી જિલ્લા ટેક્સી એસોસિએશન, મોડાસા. અમે લોકો ટેક્સી એસોસિએશનના ધંધામાં છેલ્લા દસ વર્ષથી ટેક્સી એસોસિએશન ધંધા જોડે સંકળાયેલા છે. લોકડાઉન પહેલાં અમે લોકો ઉબેરનો ધંધો કરતા હતા. લોકડાઉન પછી નવા ધંધાનો જન્મ થયો વનવેનો. વનવેના ધંધાની અંદર લગભગ આખા ભારતના ટેક્સીના લોકો જોડાયેલા છે. અમે અમે લોકો અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ, ઉદયપુર, ભરૂચ, જયપુર સુધીના લોકો અમારી જોડે સંકળાયેલા છે. વીસથી પચીસ હજાર ટેક્સીના લોકો છે, જે અલગ અલગ ધર્મના લોકો છે. અમે લોકો સાથે મળીને, હળી મળીને ધંધો કરીએ છીએ. પણ લાસ્ટ ચાર મહિના પહેલાં જે કાશ્મીરનો બનાવ બન્યો, એના પછી એક માણસ ઊભો થયો, એને વય કોમી વયમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કર્યો. તે સમયે અમે એને માફ કરી દીધો. નેક્સ્ટ ટાઈમ જ્યારે મોડાસામાં જે બનાવ બન્યો, લાસ્ટ ટાઈમ બે ચાર દિવસ પહેલાં એટીએસ વાળો, તો એટીએસના બનાવમાં એને કહી દીધું કે દરેક મુસ્લિમ સમાજના લોકો આતંકવાદીઓ છે. અને એને એવા બધા આવેદનો આપ્યા. એને તરત હિન્દુ મુસ્લિમના ધંધો ભાગ પાડવાની કોશિશ કરી. ભારતની અંદર કોમી એકતાની મિસાલ સ્વરૂપે એક ધંધો એવો છે કે ત્યાં દરેક ધર્મના લોકો ભેગી બેસીને જમે છે. સાથે કસ્ટમર પર અલગ ધર્મનો હોય છે, ડ્રાઈવર પર અલગ ધર્મનો હોય છે. આ આ આણે એક ગ્રુપ, અમે લોકો જે ગ્રુપમાં ધંધો કરતા તે ગ્રુપથી એને અલગ કરી દીધું. અમે લોકો ટેલિગ્રામ, વોટ્સઅપ મારફતે ધંધો કરતા છે. ટેલિગ્રામ જેવા ગ્રુપોમાં એક એક સાથે દસથી પંદર હજાર લોકો એડ હોય છે. એમાં આ લોકોએ, આ માણસે કોમી વયમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કર્યો ને હિન્દુ મુસ્લિમની એકતા દોડવા એ ટાઈપનો પ્રયત્ન કરીને એવું સ્ટેટમેન્ટ આપી અને એને એવું ગ્રુપ ગ્રુપ ઊભું કર્યું કે હિન્દુ સમાજના લોકો આપણે સાથે મળીને ધંધો કરીએ અને મુસ્લિમોને અલગ કરી દઈએ, બીજા ધર્મોને અલગ કરી દઈએ. હવે કોમી વયમનસ્ય ના ફેલાય એટલા માટે અમે આપ સાહેબશ્રીને, કલેક્ટર સાહેબને અમે અરજી અરજી આપવા માટે આવ્યા હતા કે આવા તત્વોને રોકવામાં આવે, કેમ કે અમે કાયદાનું કાયદાને માનીએ છીએ અને કાયદામાં કાયદાના દાયરામાં રહીને અમે આપની મદદની આશાએ આવ્યા છે. અસલામ વાલેકુમ. અમે આ આવેદનપત્ર અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ અને અરવલ્લી જિલ્લા એસપી સાહેબને આપેલું છે.
હું શોએબ એમ જથરા, લાલાભાઈ વાયરમેન, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજ રોજ મોડાસા નગરના ટેક્સી એસોસિએશન સાથે માનનીય કલેક્ટર સાહેબશ્રી અને એએસપી સંજય કેસવાલા સાહેબશ્રીને આવેદનપત્ર આપીને ટેક્સી એસોસિએશનના અંદર જે વારંવાર જે ઘટનાઓ ગ્રુપના અંદર ચાલતી હોય છે, જેના જેના અંદર હાર્દિક દલાલ નામનો જે વ્યક્તિ છે વડોદરાનો, જે વારંવાર વાણી વિલાસ કરતો હોય છે, આજે ચારસો માણસનું ટેક્સી એસોસિએશન ગુજરાત એસોસિએશન સાથે જોડાયેલું છે, જેના અંદર એક ભાઈચારો જોવા મળે છે. અને આજે મોડાસાના જે એના પહેલાં જે ઘટના ઘટી હતી, પહેલગામની ઘટના, જે તે સમયે પણ એને આવી વાણી વિલાસ કરી હતી, જે જે તે સમયે ટેક્સી એસોસિએશન પ્રમુખને દ્વારા માફીપત્ર પણ કરવામાં આવ્યા હતા, પણ ફરીથી એની જો અટકાયત ના કરી, જેના કારણે આજથી બે ચાર દિવસ પહેલાં આ ગ્રુપના અંદર વાણી વિલાસ કરી. મોડાસાની જે એટીએસની ઘટના બની હતી એ ઘટનાને સમગ્ર સમુદાય સાથે એ જોડી દેવામાં આવે એ કેટલા અંશે યોગ્ય છે? ખરેખર અમે પોતે એવું નથી ઈચ્છતા, જે જે થયું છે ઘટના એની કાયદેસર કાર્યવાહી થઈ છે, અમે પણ એમ કહીએ છીએ, પરંતુ સમગ્ર મુસ્લિમ સમાજ સાથે ટેક્સી એસોસિએશનમાં સમગ્ર એસોસિએશનને આતંકવાદી જે એવો શબ્દ ઉચ્ચારણ કરવો એવા સામે કાયદેસર પગલાં લેવાય તેવા રજૂઆત સામે અમે આજ રોજ મોડાસા કલેક્ટર અને માનનીય એસપી સાહેબને સાહેબને બંનેને આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરી છે. અને જે રીતના ગૃહમંત્રી સાહેબનો આદેશ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અમે કાયદો હાથમાં લેવા નથી માગતા અને કાયદાના અમલવારી થાય એવી આશા અમે આજરોજ માગણી કરી છે. જય હિન્દ, જય ભારત.